અને આપણે તો અત્યારે ખૂટો લઈને જાય છીએ, હજી કાંઠે નીકળ્યા છીએ ને આપણે ખૂટો ઉતારવાનો છે.
આજ આપણે બે ભોગવવાની છે ઘડી.
હા, તો આજ આપણે ભી ભગવાન બે મસબો બસબો પીડ્યો હોય ને હું બે જણા લઈને જઈને ઉલ લઈને દઈ હોય ને તો હોપટ ગાફો કાઢ નાખે. કેમ ભાવે છે?
એટલે લેવાનો છે, એટલો બેહાડવાનો છે 1 ફૂટ.
તો આપણે છે ને અત્યારે તાણે રાખી, કેમ કે ભી પડી જાય, ખૂટો પુગાડ્યો ને 1 કિલોમીટર હાલવાનું થાય તો કેટલું ભી પડી જ જાય. તો ઉડ્યા ને ને એવું છે બધું શાક. તો અત્યારે છે ને આપણે રાજભાઈને આજ બંદર ગયેલા હતા.
એક મસબામાં કામ ચાલુ છે.
બંદર મવા બંદર છે ના, આપણે મસબો ઉતારેલા છે મારા કાકા એને, તો આપણે એનો વિડીયો બનાવો. મસબા છે જોરદાર ને કામ હાલે છે આમ બહુ જબરદસ્ત. મિત્રો બધાનું આપણે એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને બધા કેમ છો? બધા મજામાં થઈશો. અને આપણે તો અત્યારે ખૂટો લઈને જાય છીએ, હજી કાંઠે નીકળ્યા છીએ ને આપણે ખૂટો ઉતારવાનો છે.
આજ આપણે બે ભોગવવાની છે ઘડી.
હા, તો આજ આપણે ભી ભોગવવાની છે ને આમાં વજન છે ઘણો બધો, બે જણા લઈને જાય છે, ફોન હિરખો રહેતો નથી. તો વિડીયો તમે પાસે સેલ લગી દો તો આપણે મચ્છી પકડવાની છે, બધું કરવાનું છે. તો સેલ લગી વિડીયો તો હું તમને બતાવી દઉં. અત્યારે હું ભાવેશભાઈ લઈને જાય છે. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. જો કેવડો ખૂટો છે ભાવેશભાઈ પાસે આણી ઓલા પણ કોકને ઉરલીને બે ઓલા મસબો બસબો પીડ્યો હોય ને હું બે જણા લઈને જઈને ઉરલીને દઈ હોય ને તો હોપટ ગાફો કાઢ નાખે.
મોગરો.
કેમ ભાવેશભાઈ?
મિસાઇલ છે, મિસાઇલ ભાઈ.
મિસાઇલ છે. તો આપણે જઈ ને મચ્છી બચ્છી પકડી, ખૂટો બેહાડવાનો છે, બધું આપણે બતાવશું. આપણે જાવું તો આપણા ફેન તો ના પૂગી ગયેલા છે, તો એને માટે તો આપણે દોરો એક ઠેકાણે બાંધો, બીજી કાર મારી કર નહીં બાંધો
હા, હવે ના કાલ બનશે.
ના કાલ બનશું. તો હાલો આપણે પૂજી વહેલા થતા તો અહીંયા ગાડીઓ આવી એટલે હવે છે ને ફોન ખિસ્સામાં નાખી દેવાય ને આમાં છે ને ખાડા ખડિયા હોય એટલે આમાં ખૂટો પકડવો પડે. તો હાલો વહેલા થતા પૂજી બધાને તો પૂગી ગયા હવે ને ખૂટો જેવો તેવો બેહાડી દીધો છે અહીંયા. જો ભી પડી ગઈ. જો થોડો
જેવો તેવો એટલો થોડોક બાકી રહ્યો છે. આ છે ને એટલે લેવાનો છે, એટલો બેહાડવાનો છે 1 ફૂટ.
તો આપણે છે ને અત્યારે તાણે રાખી, કેમ કે આપણા મેમ્બરો છે જો આપણા એ સોટી ગયા છે.
મહેમાન.
હા, તો આપણે એને હટાવવા પડશે ને આપણે મચ્છી પકડવી જાય કાંઈ ગામાં, નકર એ ઉપર લે તો આપણી માટે કાંઈ વધશે નહીં, તો ખબર જ છે તમને. આની કાં તો આપણે થોડો થોડો દોરો બાંધી દીધો છે, તો કોઈ ખેંચે એવું છે નહીં, તો આપણે ખેંચી તો ઉડ્યા ને ઉડવું જ પડે ને, એ હાટું જ બાંધો આપણે. તો આપણે હાલો પહેલાં મોટા બધા ઠપકા લઈને મોડું થઈ ગયું છે થોડુંક, પછી ખૂટો બેહાડશે એ દેખાડી થોડોક બાકી છે. તો કેટલા હા ઉડ્યા કે આપણે રૂમાલ ફેરવાય એટલે. તો આપણે હાલો મોટા બધા ઠપકારો તો છે. ભીં પડી ગઈ, ખૂટો પુગાડ્યો ને 1 કિલોમીટર હાલવાનું થાય તો કેટલું ભીં પડી જ જાય. આપણે છે ને બંધન બંધન તાણીને આવી જશે ને ઓલા તો આમ લાઈને લાઈન જાય.
આખી લાઈન લીધી. મોટા બગલા છે એ ઢોક, એને અમે છે ને ઢોક કહેવામાં આવે છે અમારી ભાષામાં દેશી.
હા, વૈજ્ઞાનિક ભાષામાં ઢોક બગલા કહે છે. ઢોક.
ઢોક.
ઢોક ઢોક.
એમ છે બધું.
આપણે દેશી કરી નાખ્યું ઢોક.
<laughs> આપણું તો દેશી ચાલતું હોય ને. આમાં છે ને ઢૂમલા છે લાટ બધા અંદર ને આપણે કોયલામાં છે થોડાક. જો આપણે છે ને બીજી ખાત તમારો જવાનું નહીં, કેમ કે કંઈ આવતું છે નહીં. થોડુંક આપણે વીણી લીધું, થોડુંક આપણા ફ્રેન્ડ લોકોએ વીણી લીધું. હવે શું હવે નદી તો એ તો ઘાતું મારી રાખીએ.
એ તો હવે પેલી ઘાતું એ મારે કરે.
એની હાટુ આપણે થોડુંક તો રહેવું પડે ને. તો આમાં નાની નાની માછલા હોય ને આટા મારતા હોય, કોક મોટા રહી ગયા હોય. આપણી પકડમાં બધા ન આવે. હા, કરવાની છે. આપણી એમાં એક જીભડો છે કે સાડીઓ કહેવાય,
આપણે તો જીબડો કઈ, સાડીઓ કઈ,
ગમે ઈ હાલે. એવું છે બધું. અત્યારે છે ને અંધારું અંધારું નાખ્યું, પણ અંધારું થવાની તૈયારી છે. જાય જેવું વાતાવરણ છે હવે હાવ ને. ટાઈટ તો એટલી બધી નથી, તોય પણ કોટ તો પહેરેલો છે મેં તો, ભાવેશભાઈને પહેરેલો તો છે ને. ઢુમલા આમાંય છે એવા, હજી ઓલા લોકો લાવશે, અહીં લાવે છે. આપણે 5 જણા આવેલા હતા તો નકર એમના 5 જણા જ આવતા કા. મને એ ન રહી. હું આપણો દિમાગ થોડોક કમ છે. જો એવું છે. રહેવજો રહેવજો, ખોટું સટકી જાય ને તો કઈ હેડ નહીં ખુજે. સાંકડા બધા રહેવાના છે. મારી કોરા આવ્યા વધારે કા. તો એમ છે આપણે. હું તો ઓલા આવે હોય આપણે જોવું ને. આપણે હજી ખૂટો બેહાડશું ને, ખૂટો બેહાડશું ને એ દેખાડી હું તમને. તો એવડો ખૂટો છે ને ઊંચો, એ આપણે નીચો કરવો. એને શાક આવેલું છે જો આમ
કેમ માછલી એ પણ.
માછલી છે ને. આપણે એક ઓલામાં છે, એ આમ ઠેલી મૂકેલી છે. બે માછલી છે, ત્રણ માછલી આવી ગઈ ને તો. ને એવું છે બધું શાક. તો અત્યારે છે ને આપણે લાઇટ ચાલુ કરીને વિડીયો ઉતારવો પડે એમ છે, પણ મેં લાઇટ ચાલુ કરી ને તો મસ્ત દેખાય. આપણે છે ને કાંઠે જઈને યાદ બતાવી દેવું. ઘરાક બરાક તો હશે, પણ તોય બતાવશું આપણે. જો બધું
તમને તો બતાવું તો બરાબર છે.
કેવું છે એમ માહોલ બહુ અઘરો છે, જાયક જાયક વાળો છે. આપણે ફોટો બેહાડી દઈએ.
ટીંગાડીએ.
હાલો ફોટો બેહાડવાનો છે વાઘડીએ કાંઈ કામ.
આવી રીતે આપણે ફોટો બેહાડતા હોય.
તો ભાવેશભાઈ ખૂટો બેહાડે છે ને હું અહીંથી ખૂટો બેહાડતો હતી, કેમ કે એની માથે વજન રાખવો પડે ને. આ થોડો ખીલિયાની ઘડે બેહાડે, એની માથે વજન રાખીને બેહાડવો પડે. તો એમ ચાલુ છે પ્રોસેસ.
બસ રાખો.
બેસી ગયો.
હા,
તો હાલો આપણે હેરખો કરી નાખીએ હવે ને કાંઠા ભેગા થઈ ગયા કેમ કે અંધારું થઈ ગયું છે અને આ ઘરે આગળ વાટું જોતા હોય ઘણા બધા. તો હાલો સટકાવીએ આગળ ને ના જઈને તમને હું દેખાડી પાછો મચ્છી. હાલો કયા ગામમાં મૂકી વેચી આગળ. તો આપણે કાંઠે તો પૂગી ગયા છીએ ને શાખે વીણાઈ ગયું ને બધા લેવા વાળા જોવા આમ કેટલા બધા છે, કેટલા બધા છે ઘરાકામાં બધાને આવશે નહીં પૂરું એમ શાક એવું લાગે છે. જો તો આપણે શાક એટલું આવતું નથી ને લેવાવાળા વધી જાય છે. લેવાવાળા મેમ્બરો છે ને ઘણા બધા છે તો ને જોખવાળા આવી ગયા. તો આપણે જોખે જ રાખવાનું છે આગળ. બબાટી કઈ કે વરે પાડી દેવું જોઈએ ને બધું વેચી જાય લગભગ આગળ. કાંઈ નહીં વધે હો લગભગ તો, કેમ કે એટલા બધા માણસો છે. રાજભાઈ તો શેરવો દેખાડે, શેરવો નાનું બસું આપણે આવેલું છે ખોયલામાં, પણ છે ને આ આપણને ખબર ન હોય. આપણે આખા બંધારણમાં ગમે એને આવે ને કોઈને ખબર ન હોય તો જ તે ખોયલામાં રાખ્યું, નકર છે ને પાછું જવા દેવાનું એને. અમે નાના નાના ઘણા જવા દઈએ, પોર તો કેટલાય જવા દીધા, તો આમાં ખબર ન હોય ને એટલે આ રીતલું છે. આવું એક નહીં બે છે. આપણે હું તમને બતાવવા આગળ બીજું હતી નનકું છે એ હતી, પણ આનાથી થોડુંક મોટું છે એ બતાવી ને લેવાવાળા જુઓ તમે બધા વીણી લીધો ભૂકો, તગારામાં લી ભૂકો ભૂકો ઘણો આવે ને એટલે બધા વીણી લીધો. જો નોખો નોખો એમ હોય, આમાં બધું એ રીતે જ આવે. ને આપણે જો બે શેરવા છે ને આગળ હું બતાવું તમને, એક મોટો છે ને એક નાનો છે. તો એ ખબર વગીને આપણે ખોયલામાં કરી ગયા હોય એટલે ખબર ન રહી, નકર પાછા મૂકી દેવાનું હોય અને એટલે આપણે લેવાનું હોય, કેમ કે આ મોટી થઈ ગઈ ને મચ્છી એટલે એને મૂકી દેવી પડે, મૂકવી જ પડે એને, એટલે મોટી થઈને આવે ને આપણે ન આવે તો બીજાને આવે, પણ આવે તો ખરી એમ મોટી તો થાય. તો જો બધા લેવાવાળા છે કેટલા બધા છે, તો બધાને આપણે આગળ જોખી જ દેવાનું છે બધું. આપણે છે ને કેટલા બધા ઘરે હતા કાંઈ શાક વધવા દીધું નથી ને કો બે ત્રણ જણાને તો ભાગમાં ન આવ્યું, જેટલા જોતું હોય એટલું એટલું તો આવ્યું નહીં પાછું.
બધાને આવ્યું 250 250.
હા જોતું એટલું ન આવ્યું ને,
જોતું એટલું તો બધાને 500 500 પોણો કિલો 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 જોતું, પણ એને કેટલા કેમ દેવું?
બે બે કિલો વાળા આવે, પણ આમાં દેવું કેમ બધાને હાસવો પડે આપણે.
અત્યારે બધાને શાક બનાવવાનું હોય, ટાઈમ છે એટલે દિવસમાં.
એટલે આ બધા ઘરના જેવા હોય એટલે બધાને હાસવો જ પડે. રાજભાઈને આજ બંદર ગયેલા હતા એટલે તમને
આજ આપણે જ્યાં એક મતબમ કામ ચાલુ છે.
બે મસબામાં કામ ચાલુ છે. આમ તો બે મારા કાકાના મસબા છે, આપણે વિજયભાઈની છે ને ભૂપત કાકા એના મસબા છે.
હા, અશોકભાઈ, વિજયભાઈ.
ઘણા બધા મહિનો દીધા છે ને લગભગ કા
હા, એક મહિના જેવું થવા આવ્યું છે.
નવા નવા મસબા છે, ધોરા અને 70 ફૂટના મસબા છે મોટા મોટા. તો આપણે એનો પણ વિડીયો બનાવીશું. આપણે બંદર જઈને કોમેન્ટ કરી દેજો બનાવો કે નહીં બનાવો, તો આપણે બનાવીશું કા.
હા, વિડીયો બનાવીએ.
મોવા બંદર છે ને ના આપણે ઉતારેલા છે બે જણા, તો ના રાજભાઈ ગયેલા હતા આટો મારવા જોવા.
જોવા જશે ખાલી કેવું કામ હાલે છે.
શિવરાજભાઈ શું હાલે તમારે?
આમ સીતારામ કીધે બધાને, સીતારામ સીતારામ.
તો છે ને એવું છે બધું કામકાજ.
તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર પાછા કહી દેજો, મજા આવી કે ન આવી ને કોમેન્ટ કરી દેજો. આપણે બંદર મવા બંદર છે ના આપણે મસ્ત ઉતરેલા છે મારા કાકા એને, તો આપણે એનો વિડીયો બનાવો. મસબા છે જોરદાર ને કામ હાલે છે આમ બહુ જબરદસ્ત, લાટ બધા લાકડા ને વાકડા ને એવું કામ બહુ હાલે છે. તો એવું છે એટલે કહી દેજો વિડીયો ઉતારો કે નહીં ઉતારો કોમેન્ટની અંદર. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, આપણે મચ્છીના એવા વિડીયો બનાવીશું તો મજા આવશે, એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો. ચલો તો મિલતે હે દૂસરી.